ਗੱਭਰੂ ਨੂੰ ਮੰਨ ਜਾਣਾ ਮੰਨ ਅੱਲ੍ਹੜੇ, ਅੱਖ ਮਾਰਾਂਗੇ ਤੇ ਸ਼ੋਰ ਨਿਕਲ ਲੜੇ, ਦਿਲਾਂ ਤੇ ਨਿਸ਼ਾਨੇ ਸਿੱਧੇ ਮਾਰਦੀ ਆ, ਦਿਲਾਂ ਤੇ ਨਿਸ਼ਾਨੇ ਸਿੱਧੇ ਮਾਰਦੀ ਆ। ਲੰਗਣ ਫਲਾਈ ਬੈਠੇ ਉੱਚੀਆਂ ਨੇ ਗੱਲਾਂ ਤੇਰੇ ਯਾਰ ਦੀਆਂ, ਉੱਚੀਆਂ ਨੇ ਗੱਲਾਂ ਤੇਰੇ ਯਾਰ ਦੀਆਂ, ਉੱਚੀਆਂ ਨੇ ਗੱਲਾਂ ਤੇਰੇ ਯਾਰ ਦੀਆਂ। ਮੁਸੀਬਤ ਤਾਂ ਮਰਦਾਂ ਤੇ ਪੈਂਦੀ ਰਹਿੰਦੀ ਐ, ਦਬੀ ਨਾ ਤੂੰ ਦੁਨੀਆ ਸਵਾਦ ਲੈਂਦੀ ਐ, ਨਾਲੇ ਤੇਰੇ ਰਸਤੇ ਤੇ ਤੂੰ ਤੁਰਿਆ, ਇੱਥੇ ਬਦਨਾਮੀ ਹਾਈ ਰੇਟ ਮਿਲੂਗੀ, ਇੱਥੇ ਕੰਟਰੋਵਰਸੀ ਚ ਰੇਟ ਮਿਲੂਗੀ, ਧਰਮਾਂ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ, ਸੱਚ ਬੋਲੇਗਾ ਤਾਂ ਮਿਲੂ ਦੋ ਸੌ ਪਚਾਨਵੇਂ, ਜੇ ਕਰੇਗਾ ਤਰੱਕੀ ਪੁੱਤ ਹੇਟ ਮਿਲੂਗੀ।
રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ અત્યારે આપણે જવું છે સુપર એસ લઈને માણાવદર અને બોલેરાને અંદર મેલ દઈ ડેલામાં અને આને કાઢીને જઈએ છીએ માણાવદર, કારણ કે એને જુનાગઢ મોકલવાની છે અને ઓલી ગાડીને કાલે જવાનું છે સાવરકુંડલા. તો આનું થોડા જાજુ કામ કરાવવાનું છે, તો એ કરાવી લઈએ અત્યારે ને આને બાઈને કાઢી લઈને ઓને અંદર મેલ દઈ, પછી જઈએ આને લઈને માણાવદર. હાલો ભાઈ, આને ચાલુ કરી લીધી. આમાં સડી ગયો છે મયુર. આને પપ્પા હાકે છે, વાહે લઈ લઈએ ને પછી અહીં ખાસામાં આને દબાવીને પછી આને ચડાવી દઈએ અંદર. જવા દ્યો, આગળ લઈ લ્યો થોડીક ને પછી વાહે જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. હાલ ભાઈ, આવવા દે. હાલો ભાઈ, આને બાઈને કાઢી લીધી છે. જવા દે, ઓય, જવા દે, જવા દે. બસ બસ બસ, આવવા દે, અહીંયા દબાઈ દે આને ખાસામાં. જવા દે આગળ, બસ લે. હાલો, આવવા દ્યો.
જવા દ્યો થોડીક, બસ લ્યો, રાખ દ્યો. હાલો ભાઈ, આને મેલ દીધી અંદર ને હવે ઓને લઈને જઈ. જવા દે. આ તો તારે ભાઈ એક ફેરામ ગમે ત્યાં વરી. હું કામ લીવર દેશો ખોટું પણ. હાલો તો ભાઈ નીકળી ગયા છીએ ને અમારા મયુરભાઈ ક્યાં વારો આવવા દે છે હાંકવાનો. તો હવે જાય છે માણાવદર, થોડા જાજુ કામ છે કરાવી લઈ.
પાવર સ્ટીયરિંગ છે કે નહીં, મજા આવે.
એ પાવર સ્ટેરિંગ તો હોય જ ને આમાં, તો થોડા જાજુ કામ છે કરાવી લઈ.
બોલેરામાં હાથનું સ્ટીયરિંગ છે ને.
આમ આમ કાવા હું કામ મારી કાવા મારે. તો થોડા જાજુ કામકાજ છે તો કરાવી લઈ, તો પછી જુનાગઢ મોકલી દઈ આને.
દાયરો મજામાં. આપણે જઈએ છીએ ગાડી લઈને આજ. આ સુપર એસ નો વારો આવ્યો હોય, આપણી પાસે બોલેરો હોય.
હું કે હાંકવા, હું કે નકર હાંકવામાં
આ તો લિંકુકડું લાગે,
ઝીંકુકડું લાગે.
લિંકુકડું લાગે.
સ્ટેરિંગ હાઈટે ટેકલી આંગળીએ ભરે.
સ્ટીયરિંગ લિંકુકડું લાગે. હાવ.
હાલો ભાઈ, એ ગાડી રિપેર કરાવીને મેલ દીધી હતી ઘરે. અત્યારે વહી ગઈ છે જુનાગઢ ને ઓલી ગઈ છે સાવરકુંડલા. ને આપણે હવે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ હાલે છે દવા માંડવીમાં. હા ભાઈ માંડવી, અને અમારા મહેમાન આવ્યા છે. ગાડીઓ પડી ને આ માંડવીમાં હાલે છે દવા. હાલો ભાઈ દવા છટાઈ ગઈ ને હવે નીકળીએ છીએ ઘરે. મહેમાને ભાગે છે, હવે નીકળીએ ગામમાં. હવે જાઓ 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 જાઓ.
એ
સાયલેશન સુધી આવી જાય.
હા, એ બંધ થઈ ગયું બધા નીચે. આપણે આજકાલ પગ બોલવા નથી થતા, પગ ઉષા લઈ લેવાના થાય છે.
એ ડૂબી ગયું સાયલેશન.
આપણે
આપણે જો હવે આવવું જોઈએ માથે પાણી. આજકાલ તો ના આવ્યું.
આપણે આજકાલ પગ પલળવાના થતા જ નતા.
યાર આ રીતે ધીરે પગ ના ધોવા.
અહીંથી પગ ધોઈને વયું જવાનું ઘીરે, કઈ ઉપાધિ જ નહીં. હાલો તો ભાઈ વાડીએથી આવી ગયા ને હવે જઈએ છીએ માણાવદર. શિવમભાઈના વાળ બાળ કપાવવાના છે તો કપાઈ આવીએ. આ લઈને જાય છીએ સુપર એસ લઈને. હા કપાવવાનું વાળ તો જાય છીએ માણાવદર આ લઈ.
મુન્ને નહીં જા દાદા દાદા પછી વયા જાય ઈ મારી જો મોટી.
હાલો તો ભાઈ પૂગી ગયા માણાવદર ને હવે ગાડી ક્યાં ખારા ઠેકાણે દબાવી દઈ, કારણ કે જ્યાં દુકાન છે ત્યાં તો ગાડી જાય એમ નથી, ત્યાં કાંઈ હાકડ છે. હવે આને ક્યાં ખરખી ગાડી દબાવીને પછી જઈએ હું શિવમ બે વાળ કપાઈ આવીએ. હાલો તો ભાઈ ગાડી દબાવી દીધી ગેરેજે, હવે આના વાળ કપી નાખીએ. એમ ગયો આ રહ્યો, જાવું વાળ કપાવવા.
હા, મજા હું
હાલો ઉતરો. હાલો ભાઈ કામ પતાવી નીકળી ગયા છીએ ને આના વાળે કપાઈ ગયા છે.
અહીંયા
હા એ તારા ને આપણે ભાઈ મૂસું બુસું જરા ખરખી કરાવી લીધી ને હવે જઈએ છીએ ગામમાં. થઈ ગયું રેડી રેડી ફેરો.
આ મોટા થઈ જતા આ તું અહીંયા હું તો અહીંયા આવ્યો.
તારું કઈ તારું કઈ જ નહીં.
હું તાર હું તો મારી તો
તું શું કરાવવા ગયો તો માણાવદર?
હું તો આ તો પાડ્યો તો હું તો હા ભાઈ થોડીક છોટી વહી ગઈ.
વાળ કપાવવા ગયો તો? હા, શેમાં ગયો તો?
ભાઈ થોડીક છોટી વહી ગઈ.
શેમાં ગયો તો? શેમાં ગયો તો?
જાઉ ટેમ્પાના.
ટેમ્પામાં એમ.
હા, હારું. આ તો આ આ તારો
હાલો તો ભાઈ જઈએ છીએ હવે ગામમાં, મેલ દઈ ઘરે ગાડી.
આ તારો ટેમ્પો ને કોઈ કોઈ ગેટ મળે છે તેથી બધું હાથીયું છે પછી રાતી હાથી.
અહીંયા છે ને એક વાસળી, એક ભરત હતા ને બીજું શું હતું?
હા, એ ને એ તેથી હાથી.
કેટલી વાસળીઓ.
આ ટેમ્પો.
આ જાંબો,
હા,
આ ગોરો,
આ બોયો.
ના
આ આ ઓયો.
કેવો ઓઈલો
દાવ દાંડો.
ગાંડો,
હા,
તું ડાયો, તું કેવો?
હું નાંડો.
તું ગાંડો કે ડાયો?
હા, નાંડો.
હા
રમેશભાઈ, અમર ભાઈ આડો.
હું કેવો?
આડો આડો.
હા હાડો.
મેં આડો.
તું આડો, તું તો આગળ કેતો તું ગાંડો.
હા.
હે, આગળ કેમ કેતો તું ગાંડો? જો જઈ
પાટી હતી વહી ગઈ તો
પાછી હેઠી જાય તો તો મરી જઈ ને. પાછી હેઠી વહી જાય તો શું થાય?
ઊંડે ઊંટા જાય બતાય બતાય ઊંટે ઊંટા જાય.
હે, બધા ઊંધે ઊંધા જાય ને તો તો પછી જવા દેવાય પાછી?
આજે ઊંટા વયા જાય. હોઈ જાય તો
ન જાય ને, એમ તોડી જાય.
હોઈ જાય ને. આ મારે જવું.
હાલો તો ભાઈ આવી ગયા ઘરે ને ગાડી મેલી દીધી છે ને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.